વડોદરામાં સ્માર્ટ મીટરનો વિરોધ યથાવત. અકોટા મહાત્મા ગાંધી હાઇટ્સના રહીશોએ વિદ્યુત ભવન બહાર નારેબાજી સાથે વિરોધ નોંધાવ્યો. એમનો આરોપ છે કે આડેધડ બિલ ફટકારવામાં આવે છે. પહેલા બે મહિના આવતું બિલ હવે એક મહિના આવી રહ્યું છે. મકાનોમાં પહેલા વપરાશ હતો એ જ વપરાશ આજે પણ છે, તો બિલ ડબલ કેમ, એવો લોકોનો સવાલ છે. સાથે જ મંજૂરી વગર જ એમજીવીસીએલ સ્માર્ટ મીટર નાખી ગઈ હોવાનો આરોપ છે. સ્માર્ટ મીટર કાઢી ફરી જૂના મીટર લગાવી દેવાની લોકોની માંગ છે.
હવે એ સ્માર્ટ મીટર એટલે સ્માર્ટ મીટર નહીં તો સ્માર્ટ ચીટર કહેવાય કે લોકોને લૂંટવાનું કામ કરી રહ્યા છે. અમારે એક જ માંગણી છે આજે એમજીવીસીએલ પાસે કે અમારા સ્માર્ટ મીટર જે પણ લગાવવામાં આવ્યા છે એ બધા સ્માર્ટ મીટર હટાવી નાખીને અમને અમારા પાછા જૂના મીટર લગાવી આપવામાં આવે.
હવે મીટર લગાવ્યા પછી હાલત એટલી ખરાબ થઈ ગઈ છે કે જે બે મહિનાનું બિલ આવતું એ મહિને આવવા માંડ્યું. અને સેકન્ડ થિંગની અંદર આપણે જોયા જઈએ તો મીટર ભાડું જે છે બે મહિને એક વખત ભરતા હતા, એને બદલે હવે દર મહિને મીટર ભાડું બી ભરવાનું ચાલુ થઈ ગયું.
પચીસો રૂપિયા બિલ આવે બે હજાર બે મહિને, તે એક મહિનાનું ત્રણ હજાર અને બત્રીસો ને પાંત્રીસો રૂપિયા બિલ આપે છે આ લોકો. તો એમનો હિસાબ શું છે? એટલે એ લોકો એ વિગત અમને જણાવે. અને અમે લોકો કેટલી વાર એમની લોકલ ઓફિસે જઈને આ વસ્તુ કહેવા છતાંય એ લોકો નહીં ભરીએ તો કાપીને જવા માટે તમે પહેલાં આવો છો, તો પબ્લિકની સાંભળવા માટે કેમ નથી આવતા? ત્યારે તમે કહો છો કે તમારા સાહેબોને મળો, તો ત્યારે કાપવાનું ત્યાં ત્યારે તમે તમારા સાહેબોને કેમ નથી મળાવતા? આ મેઇન બાબત છે. એવું કીધેલું કે તમે અત્યારે આ બિલ નહીં આપો ને તો તમારું જોડાણ કાપી નાખવામાં આવશે. અને અમારા ઘરેથી લાઇટ બિલ ઉઘરાઈને ગયા છે, એમના માણસો આવ્યા હતા જીબીના અને એવું કહીને ગયા તમે હમણાં લાઇટ બિલ નહીં આપો તો આગળ ચાલતા તમને વીજ પુરવઠો બંધ કરવામાં આવશે.